લીંબડી તાલુકાના રળોલ ગામે શિક્ષકની ઢોર માર મારવામાં આવ્યો. શિક્ષક પોતાના બાળકનું ખાતું ખોલાવવા દેના બેંક ગયા હતા, ત્યારે ગામના જ વ્યક્તિએ ઢોર માર માર્યો. બેંક મેનેજર દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું ઇજાગ્રસ્તે કર્યો બેંક મેનેજર પર આક્ષેપ. હબીબભાઈ અબ્દુલભાઈ સંઘરિયાત ખાતું ખોલાવવા ગયા હતા દેના બેંકમાં, ત્યારે બોથડ હથિયારથી માર માર્યો હોવાનું જણાવ્યું. ઇજાગ્રસ્તના જણાવ્યા મુજબ લતીફભાઈ ખાનભાઈ ઢોડીતર દ્વારા તેમના પર હુમલો કરવામાં આવ્યો. ઇજાગ્રસ્તને બંને હાથે ગંભીર ઈજા પહોંચતા 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવેલ. ઇજાગ્રસ્તને બંને હાથમાં ગંભીર ઈજા હોવાથી વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ગ્રામ્ય વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા કથળાઈ હોય તેવું લાગી રહ્યું છે. ખુલ્લામ શિક્ષક પર કરાયો હુમલો. બનાવ પગલે પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. કલ્પેશ વાટેર, GA news, Surendranagar.
મારું નામ સંઘરિયા હબીબભાઈ અબ્દુલભાઈ છે. હું આજે 1 વાગ્યાના અરસામાં મારા કામથી બેંકે ગયેલો. ત્યાં બેંક મેનેજર સાથે મેં મારું બેંક ખાતું ખોલાવવા માટે બેંક મેનેજર સાથે ચર્ચા કરતો હતો. બેંક મેનેજરે એવું કીધું કે અહીંયા તમારું ખાતું ખુલશે નહીં. મેં બેંક મેનેજરને રજૂઆત કરી કે હું રળોલનો રહેવાસી છું, તો ક્યાં ખાતું ખોલાવવા જાઉં? તો બેંક મેનેજર પોતાના ગુંડા જેવા બાઉન્સરને પોતાની બાઉન્સર બાજુમાં બેસાડી રાખે છે. એના દ્વારા મને એવો જવાબ આપવામાં આવ્યો કે તમે ગમે ત્યાં જાઓ, તું ગમે ત્યાં જા, કે તારું અહીં ખાતું નહીં ખુલે. મેં એ ભાઈને કીધું કે હું તારી હારે કોઈ વાત કરતો નથી, મારે તારી હારે કોઈ લેવા દેવા નથી, મારે બેંક મેનેજર હારી વાત છે અને હું બેંક મેનેજર હારે ચર્ચા કરું છું, બરોબર? તો એ ભાઈએ કીધું કે હવે હું તને મારી નાખીશ જીવથી, તું બહાર નીકળ, ઠાર મારી નાખીશ. તો એ ભાઈ દ્વારા હું જ્યારે બેંકની બહાર નીકળ્યો ત્યારે મારા ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાનો બેંક મેનેજર અને બેંક સ્ટાફ સાક્ષી છે. મારા ઉપર હુમલો કરનાર વ્યક્તિનું નામ લતીફભાઈ ખાનાભાઈ ઘોળીતર છે.